નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak અને હું છું આપની સાથે ધરા. સૌથી પહેલા વાત કરીશું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ગુજરાત મુલાકાત વિશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગુજરાતના પ્રવાસે છે. પીએમ મોદી આજે ગુજરાતને આપશે સૌથી મોટી ભેટ. સુરતમાં ડાયમંડ બુર્સનું પીએમ મોદીના હસ્તે લોકાર્પણ થશે. Surat એરપોર્ટ ટર્મિનલનું પણ લોકાર્પણ આજે પીએમ દ્વારા કરવામાં આવશે. 10:30 કલાકે PM મોદી પહોંચશે Surat. Surat પહોંચ્યા બાદ એરપોર્ટથી પીએમ મોદીનો રોડ શો પણ યોજાશે. ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. પીએમ નરેન્દ્ર મોદીની આ ગુજરાત મુલાકાત ખૂબ જ મહત્વની છે, કેમ કે આજે સૌથી મોટી ભેટ મળવાની છે. વિશ્વનું સૌથી મોટું ડાયમંડ બુર્સ આજે સુરતમાં ખુલ્લું મુકાશે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 10:30 કલાકે એરપોર્ટ ખાતે ઉતરાણ કરશે, Surat એરપોર્ટ પહોંચશે. પીએમ મોદી આજે ગુજરાતને સૌથી મોટી ભેટ આપશે. સુરતમાં ડાયમંડ બુર્સનું પીએમ મોદીના હસ્તે લોકાર્પણ થશે. તો મારી સાથે સંવાદદાતા ચેતન અને હિતેન વિઠલાણી સુરતથી જોડાયા છે. સૌથી પહેલા ચેતન, આપની પાસે આવીશ. આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિશ્વનું સૌથી મોટું ડાયમંડ બુર્સ જેનું ઓપનિંગ કરવા જઈ રહ્યા છે, કયા પ્રકારની તૈયારીઓ છે, સુરતમાં કેવો માહોલ છે?
જી બિલકુલથી દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સુરતની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે કડક જે સુરક્ષા છે તે સુરક્ષા અહીં જોવા મળી રહ્યા છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સતત જે મોદી જે રૂટ પરથી પસાર થવાના છે તેનો અહીં પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો, ક્રાઇમ બ્રાન્ચની આખે આખી જે ટીમ છે તે ટીમ અહીં કડક સુરક્ષામાં અહીં જોતાઈ રહી છે. મહત્વની વાત છે કે જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી Surat ખાતે આવી રહ્યા છે, 10:30 વાગ્યાના અરસામાં Surat એરપોર્ટ ખાતે આવી પહોંચશે, ત્યારે 350 કરોડના ખર્ચે જે નવા બિલ્ડિંગ, જે ટર્મિનલ બિલ્ડિંગનું બનાવવામાં આવ્યું છે તેનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવશે. તમામ જે કેન્દ્રીય મંત્રી છે તેઓ ઉપસ્થિત રહેશે. આપ જોઈ શકો છો, Surat એરપોર્ટથી લઈને જે હજીરા જે ઓવરબ્રિજ છે તે ઓવરબ્રિજને દુલ્હનની જેમ શણગારવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો, આખે આખા જે રૂટ છે તે રૂટ પર સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને જે પીએમ નરેન્દ્ર મોદીને અહીં તસવીરો પણ લગાડવામાં આવી છે. સાથોસાથ 6 જેટલા જે એન્ટ્રી પોઈન્ટ છે ત્યાં પીએમ નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે, જેમાં દરેકે દરેક જે ધારાસભ્ય છે તે ધારાસભ્યને અહીં જવાબદારી સોંપવામાં આવી છે. આપ જોઈ શકો છો, અહીં વિશાળ જે સ્ટેજ છે તે સ્ટેજ અહીં રાખવામાં આવ્યો છે. આ સાથોસાથ વિવિધ જે સંગીતના જે સાધનો છે તે સાધનો પણ અહીં મૂકવામાં આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે અહીંથી પસાર થશે ત્યારે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. જે આપ સ્ટેજ જોઈ શકો છો, પ્રથમ સ્ટેજ પર પૂર્ણેશ મોદી અહીં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત કરશે અને ત્યારબાદ ધીરે ધીરે જે કાફલો છે તે કાફલો ધીરે ધીરે આગળ વધશે. અને આપ જોઈ શકો છો, પહેલેથી જે 8થી 9 વાગ્યાના અરસાથી આ જે રૂટ છે તે રૂટ બંધ કરી દેવામાં આવશે. ભાજપના જે કાર્યકરો છે તે કાર્યકરોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 5000થી વધુ જે કાર્યકરો છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત કરશે. આપણી સાથે કાર્યકરો જોડાયા છે. જી, કેટલો ઉત્સાહ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતની મુલાકાતે આવી રહ્યા છે?
નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે સુરતની આ પાવન ધરા પર આવવાના છે, આખું શહેર ગઈકાલથી આખું શહેર એમના દર્શન માટે ઉત્સુક છે. અને આપ જોઈ શકો છો કે સવારથી, વહેલી સવારથી, મળસ્કેથી તમામ સુરતના તમામ માર્ગો અત્યારે માનવ મહેરામણ ઉભરાઈ રહ્યું છે. એનું માત્ર કારણ એક જ છે કે જન જનમાં નરેન્દ્રભાઈનું હૃદયસ્થ સ્થાન છે અને એટલે ઉત્સુકતાથી જોડાયા છે.
કઈ રીતે સ્વાગત કરવામાં આવશે વડાપ્રધાનનું?
વડાપ્રધાનશ્રીનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવશે અને છેલ્લા પાછલા 3-4 દિવસથી સ્કૂલના બચ્ચાઓ અને બધાનું જે આખી માનવ સાંકળ રચીને બધી અલગ અલગ તરીકેથી વડાપ્રધાનશ્રીનું સ્વાગતની તૈયારીઓ થઈ રહી છે.
જી, હું આપને પૂછવા માંગીશ, વહેલી સવારથી આપ પણ અહીંયા આવ્યા છો, કેટલો થનગનાટ જોવા મળી રહ્યો છે કાર્યકરોમાં?
ખૂબ અતિશય થનગનાટ છે અને જ્યારથી ખબર પડી તો ત્યારથી 17 ડિસેમ્બરની જ બધા રાહ જોઈને બેઠેલા હતા અને છેલ્લા 10 દિવસથી અમે લોકો પણ બધા મિટિંગ કરીને કે કેવી રીતે આપણે વધુમાં વધુ સારી રીતે એમનું સ્વાગત કરી શકીએ એના આયોજનમાં પણ ભારતીય જનતા પાર્ટી Surat મહાનગરની આખી ટીમ જોડાયેલી હતી અને વિવિધ પ્રકારના તમે પ્લાનિંગ બધું જોઈ શકો છો. અત્યારે આખા માર્ગોને જે શણગારવામાં આવ્યા છે, જે પ્રમાણે સ્પોટ ઊભા કરવામાં આવ્યા છે અને હજી જ્યારે આવશે ત્યારે તમે જોશો કે ભવ્યથી ભવ્ય સ્વાગત મોદી સાહેબનું થવાનું છે.
ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવશે. હું ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે કાફલા તરફ જવાના છે, આપ જોઈ શકો છો અહીં ખાસ કરીને ડોગ સ્ક્વોડની પણ અહીં મદદ લેવામાં આવી છે. જ્યાં પણ અલગ અલગ સ્પોટ બનાવવામાં આવ્યા છે ત્યાં ઝીણવટપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી રહી છે. હું કેમેરામેનને કહીશ કે જે મુખ્ય જે ઓવરબ્રિજ છે તે ઓવરબ્રિજના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે Surat એરપોર્ટથી બહાર નીકળશે ત્યારે અહીં ખાસ કરીને જે ઓવરબ્રિજ છે તેને પણ દુલ્હનની જેમ શણગારવામાં આવ્યો છે. વિવિધ જે સ્લોગનો છે તે સ્લોગનો અહીં અંકિત કરવામાં આવ્યા છે. વિવિધ જે યોજનાઓ છે વડાપ્રધાનની તે પણ અંકિત કરવામાં આવી છે. બેટી બચાવો બેટી પઢાઓનો જે સ્લોગન છે, આ ઉપરાંત પીએમ સ્વનિધિ યોજના, ફિટ ઇન્ડિયા સહિતના તમામે તમામ જે સ્લોગન છે તે સ્લોગન અહીં અંકિત કરવામાં આવ્યા છે. સાથોસાથ દરેક જે ઓવરબ્રિજ છે તેમાં પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે. કોઈ પણ અઘટિત ઘટના ન બને તે પ્રકારની પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. અંદાજિત 11થી 11:15 વાગ્યામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી Surat ડાયમંડ બુર્સ ખાતે પહોંચશે અને ત્યાં અડધોથી પોણો કલાક સુધી ડાયમંડ બુર્સ આખે આખું તેઓ નિરીક્ષણ કરશે અને ત્યારબાદ જે સભા સ્થળ છે તે સભા સ્થળ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચશે. જી.
બિલકુલથી ચેતન, જોડાયેલા રહીશું. સીધા જઈએ હિતેન પાસે. હિતેન, આપણા સૌ માટે ખૂબ જ ગૌરવનીય વાત છે કે વિશ્વનું સૌથી મોટું ડાયમંડ બુર્સ સુરતમાં બન્યું છે અને આજે તેનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. પ્રધાનમંત્રીના આગમનને લઈને કેવી તૈયારીઓ છે? તમે ક્યાં છો અને કેવો માહોલ છે?